એ હું કારણ રંગીલાથી આ મહાકાળી મારા હો.
આ બધા કોનાની કોનાની ખેંચી ના આલું.
હું થયું કાકા?
તું આવ્યો બેટા?
ઓવે.
રોટલા ખાધા?
ઓવે.
એટલે મારે તને ગિફ્ટ આલવું છે.
શું લાયા હો?
એટલે જબર લાયો હું.
મસ્ત ને પહેરવાનું ને?
પહેરવાનું મને ઉભો રે, ધોતી ચડાઈ દેવા દે.
આ ઠંડી જેવી આ બહુ ની વાતી.
એટલે ઠંડી તો વાશે હવે, ઠંડી નહીં ગરમી લાગશે.
ગરમી લાગશે.
ઉભો રે, બોય ચડાઈ દેવા દે. એટલે ગિફ્ટ બહુ ભારે હ.
બહુ ભારે હે ને?
ઉવ્વ.
કેવી હે?
લે તું એ જિંદગીમાં જોઈએ નહીં હોય.
તમે જોઈ ના?
હું હાલવાનો છું ને શી જોઉં હું? મેં કોઈ દાડો તને એની ગિફ્ટ આલી જ નહીં.
આ મંડળીમાં તો એવા કોઈ નાટક કરાવ, ઓમથી ઓમ ભિસકાઈ ને ઓમથી ઓમ ભિસકાઈ ને.
એ હવે ભિસકા છે.
એ એક વખત તો પેલો ભાઈ હતો ને.
વાહ, ઊભો થા. તને મેં ના નથી પાડી કે દોયડો આપણે કોઈ કહેવાનું નહીં કે આપણો છે.
હની કયો દોરો?
હમણાં આપણે બે બજારમાં લઈને આવ્યા હોનીવાળામાંથી હેર્યો.
રોઢું?
રોઢવું નહીં, આ પીળા પીળા દાગ પડ્યા ને હોનાનો.
ઓવે.
તું પહેરીને ચમ ગયો તો?
હું નહીં લઈ ગયો.
તું પહેરીને ચમ ગયો તો?
કાકા, હું નહીં લઈ ગયો.
પહેરી.
કાકા, હું નહીં લઈ ગયો.
ઉભો રહે.
કાકા, કાકા, હું એક ટોકન ખાઉં
લા, ચોખવટ ભાઈ બે તને મેં ના નથી પાડી, દોયડો જોજો.
કાકા, હું દોરો નહીં લઈ ગયો.
દોયડો જોજો.
દોરો હું નહીં લઈ ગયો.
તો ભાઈ જોજો, પાતાળમાં બેસી ગયો.
પાતાળમાં ધરતીમાં બેસી ગયો.
તો ભાઈ
તો મને નહીં ખબર દોરો તો ગયો.
હા,
મને નહીં ખબર દોરો તો કેમ પડ્યો.
લા, હજુ કર, હજુ બોલ, હજુ કર.
કાકા, હવે હાચું હાચું કે દોરો તો ગયો.
એ અચ્છા, મારો
લા, મને પકડશો ને આજ.
એ છોકરો મરી જા વિપુલભાઈ.
સમ લા, તમને બુડા મોણા ખબર નહીં.
ચમ મારો હતો? શું થયું?
પેલો હમણાં મેં તમને દોરડો બતાવ્યો ને, એ દોરડો હું પહેરીને ઊંઝેલો ને હું તમે પેલી મંડળી જોવા ના તમારે હંગાત પહેરીને જતો રહ્યો.
ઓવા. ઓવા. આરો નહીં પહેરી ગયો. કાકો ભત્રીજો શોખ પાડવા લઈ ગયા હે.
કોનો શોખ પાડવા?
તમને હોમાં ધચ્યા તા?
ઉવે.
ઉઠાઈ ગયા, ઉઠાઈ. લે એ વિપુલ પર ચક્કર આવે.
ચક્કર ને અટકાયું.
હું લઈ ગયા, હું લઈ ગયા.
દોરો.
અરે તમને ખબર હે?
લે, હા.
એ કોઈ નકલી નતો, અસલી હતો.
તો લે, હું જોયો, હું કોઈ નકલી એટલે હું તમને ઉભા ના કર્યા.
એ પૂછ્યા ભોલાલ બજારમાં હમણાં હોજ જ લાવ્યો, 5 વાગે છોડાયો, 2 લાખ રૂપિયા ભરીને.
તે તમે સોડા લઈ ગયા પેલા, હાર ના કહેવાય.
એટલે મારા
ઓ નસીબ નતો ને લઈ જ જઈ ને.
લા, તારો.
બા નસીબ ના નહીં, ઓમ રેલો વાળી પૈસા ભેગા કર્યા હતા.
તમે ઓમ કરીને ઓમ પટિયા પડ્યા હતા, પછી લઈ જ ગઈ.
બોલ્યા તને ખબર નહીં, ઓમ રેલો વાળીને પૈસા ભેગા કર્યા હતા.
ઓમ ના ને.
ઓમ ચરેડા રેલો વાળ્યો તો.
આ ઓય રેલો વાળી તો ઓય.
એટલે અમુકો ચરેડા વાળ્યો, તમે ના કીધું ઓમ રેલો વાળ્યો.
વાપર.
હા.
કાકા ભત્રીજો જો મળશે આજ.
ઈયોના ઘેર.
હા.
હા.
આજ તો હાથ સાફ કરી દેવા હી.
ઉભા રહો, મેઠું
આ ભોલિયા.
હા.
મોઢું કરાવું મેઠું અલ્યા.
મેઠું મોઢું નહીં કરતો, માટી વાળા હાથ કરું છું.
તો હું જાઉં, માર નામ ના લેજો.
હમણાં સાક્ષી માં આવવું પડશે.
સાક્ષી તો આય.
હા એમ ભાવ.
હારું.
50,000 આલે, સાક્ષી પૂરવા આવજે. સાચું સાચું કે હો.
હા, સાક્ષી તો પૂછ દે.
અને 50,000 ના પેલો દોરાનો અડધો કટકો આલે તો.
હા હાર, હું હમણાં આવું.
પી તલવાર લઈને આવજે, મેં તમને બતાડી દે ને રી.
લે.
આ હવે તું જા.
હારું.
બોલા.
હા.
માટી વાળા હાથ કરી દેવો. તારા ઉપર તો ગરમ કર્યા, હવે કાકા ભત્રીજા ઉપર કરવા પડશે.
એ તો આગળ હું તમારા ઉપર કરે ભાઈ.
વાબર, હું તને કહું, તું કાકા ભત્રીજા ઘેર જા અને તારે એમ કહેવાનું, હું કહેવાનું ખબર હે કે મારા કાકાએ ઘેર પૌવા બનાયા હી.
હા. જાઉં. હા. પૌવા.
ઓવા, એટલે તારું કહેવાનું ચાન પૌવા તમને ખાવા બોલાવી છી, પૌવાના બહુ લાલચુ હી એમ કાકા ઓ પા લેટવા બહુ હી ખાવાના તો.
ઓવા.
એટલે તું જા હો.
હા. આમ
હો ને આવે એટલે હાથ ચોખા કરું.
હું કહું ભત્રીજા, આ તે બોલાયા છે, બોલાયા ઘેર આપણા.
હા, એ મને ખબર, મને ખબર.
હા, આપણે ચો કઈ શક પડે એવું કશું કર્યું નહીં. હું હતો આપણે.
આમ વાપરો શાક પડે ને તો કશું બોલવાનું નહીં.
હા,
આ તો દોરો રહ્યો ને તાકો
અલ્યા દોરો તો.
વાહ હસ હસ ના કરશું, બાજુ બાજુ કોઈ વપડી જાય વાટે વાટો કોણ.
હા હા, તે લાય મારે પાન રાખવું ના હોય તો.
એટલે આ ગુજા બુજા ફેંચે ને મારી મારી સૂત્ર કાઢી નાખશે.
એટલે આ તાર કાચી ના અમે તો અમે કલાક કરી આલો ભાઈ.
શું કલ્લે કલ્લે નહીં કરવાના, મારા હવે લાગવાના છે લુગડા.
તાણ
બોલે અડી કે કલ્લે કરી આલ.
વાહ તારી જુઓ તે રેદો તો એ ભરાવા લે તમને.
તે મફત ભરાવા નહીં લીધો દોરો.
હા દોરો. હા તે 20,000 આલજે, ખાલી 20,000 કલાક કરાવવા એમ.
કશું 20,000ની સિલાઈ સિલાઈ 5,000 મળશે. હું કાલું બૂટનો દોરો
સારું તાર હું તાર કાચીને કહું ખાજો પછી વિચાર રોટલા ખોસો હોન.
વિપુલભાઈ જોડે બત આલી જ દઉં. હું ઓમે નહીં તાર હાલ દઉં વિપુલભાઈ.
હવે નહીં હલકાઈ કરવી હવે, લગન ઠુઓ મેલ્યો હમણાં પાછા હણો લક હમણાં લ્યો.
શું હે મેલો તે ઉભા રહો હવે,
ક્યાં ક્યાં વિપુલભાઈ હાલ તો વાલા થઈ જશે.
બોલતા નહીં કશું.
નહીં બોલો, આ દોઢું બોલે હું તો માથામાં લાકડું જોડ્યો તો નહીં.
આમ
આ પવાર અધિક પવા પડી રહ્યા હજુ તો.
ઓય લે લાવો ને પવન ચાલે લેડો.
ઓ ઓ ભત્રીજા, તું આયો, પૌવા ખવડાવ્યા તમને તો.
આ કેવો રોજાય?
લે જબર
તમે રોજીન હું કેમ ગયા તમે?
રોધીને હુઈ ગયો. લે જ્ઞાન ચડ્યો તમને.
તે બોયો તૂટી ગઈ ખો.
લે હમણાં છોકરાએ મસ્તી કરતા અમે બે
એટલે તમારે તો જેટલો બધો રૂપિયો છે ને કાકા બોય તૂટા.
આ બોયો સડાવે એટલે કહું.
એ તો એને તાપ લાગતો છે તેમાં સડાવતા છે.
ઉભા. હું ચા ચા બંધાવે ને એટલે ભોલાને હું ટોકો પાડો, ભોલો આવતો હશે. ચાલ આ ભોલા જલ્દી ચા લઈ દે.
એ બે બકરા આયા છે.
એટલે કાકા, આયરો ચા થોડો અલગ નહીં લાગતો?
હા, આ જીવન દોડ અલગ લાગે.
હા,
લે ભોલો જોઈ ગયો.
સા હું આપણે શું ખબર પવા હોય તો આટલી કે વાત ના હોય.
બોલાવ
એટલે વિપુલભાઈ પેલા પૌવા ઠરી જાય, લાવો કે લાવતા હોય તો મારી જોડે
તાપાનો ભાઈ આગા પાછલા ખપકાવાની
તો કર હપ્તા.
ભોલા
તારું કીધું.
વાપરો.
હા,
હા,
ભોલો ચા મેલો છે ગરમ ગરમ.
તાર ચામાં થોડું આદુ બાદુ નખાવજો.
લે આદુ બાદુ નખાવું પડે.
અરે હું કહેજો,
લે એ તો કેવું ના પડે,
કાળા મારીનો કહેજો.
એ પીવાય.
તો તમારે રહી જતો શેકોડા નાસી દેજો.
લે ભોલો ચો જતો રહ્યો?
એલાચી નખાય છે ને, એલાચી
હા, એલા ચીરો બાપ ને ખાયો છે.
લે કાકા, કઈ જઈએ ઘરમાં ના હોય.
અરે સણકા ના કરો, પાવત કો ના પાવત કોઈ નહીં.
ઘરમાં નહીં જવાનું, ઘરમાં તાળું વાસ્યું.
ચાલ,
આ તો સાપરામ ચા મેલો.
એવું છે.
ઓવો વાપરો
હા હા,
હા,
ચા પૈ પીવડાવું. હમણાં ભૂલો સા લઈને આવશે મોટો કેટલો ભરી. એ પુનાબા
વાત તો આજે કોઈ દાડો ના હા ને હરખમાં પો તમે આમાં.
લે અરગ તો માજ ન લાકડી મસ્ત લાયા, ટોટિયું
હા,
એટલે આ વિપુલભાઈ આમાં કાકા ઉભા થઈ શકતા ને એટલા લાકડી રાખ્યું હતું સતી.
બોટિયું સડે. આ ભોલા આવજે, હટજે હેડજે.
આ મારો ઓળશ્યો કો તો મારી લાકડી મને ના બરડામ ભરે એવું જ લાગે કોક.
લે કાકા, એટલે બેહો કી ચા નાસ્તો નહીં કરવો?
હા, આ ઘણી લાકડીઓ જોવે છે, કોઈ સમજણ પડતી નહીં મારે યાર.
કાકા હો રાખજો હો.
આ આયો ભોલો ચા લઈને. ભોલા શેટર કાઢ દે આપણો, શેટર તૂટી જાય ખબર હે ને?
ના તો મને અમેરિકાનું પેલું લાયા હોય મોટું
લે
પેલા વાર્તા હતા છે કે મને સચિવ લાયા કે.
હોય
કાઢી દે આપડે.
ના
જોયું છે સટીવાનું.
હા ચમ
ઠંડી ભાઈ
લે કાકા તો પૌવા ખવડાવતા ને ઉપર હેડો
લે ભાઈ ના
ઠંડી નહીં.
એવું ન કરાય.
ખવડાય ને અમે તો હેડે લે.
લે બે આવો બે આવો, હમણાં લડતી વખતે તૂટી જાય છે.
તાણ
ના રૂડો.
હા આપડે ઉભા રહો, માટી વાળા હાથ કરી દઈએ.
લે પૌવા માટી આવશે, લે વન શરમ આવે લે કોઈ.
આ તો મસાલો કહેવાય.
એટલે સહ હું ભાઈ
ઓય આવો
ઓ અલા એ કાકા ઉપરથી આ સાથી માથ પકડે તું વધારે વોકા કેટલી
એ વિપુલભાઈ, હા, કોલાર મારો ચાલો ના કાકાનો નહીં ને કે હમું નહીં આવે પાછું.
લે વાપરો
સમજાઈ દે, કહું સમજાઈ દે, સમજાઈ દે પાવ ઓ પાવ ઓ.
લે કાકા, હું કોઈ આપણો કોઈ
ભત્રીજા, તું મુझे छोटे बच्चे हो, समझ में तुझे देर लगती है.
હવે તું હિન્દી તો એકી થાપે કાઢી નાખ્યો અને ઇંગ્લિશ બોલતો થઈ જાય તો હું તું લે પકડે ને મને સાથી.
હવે હું ઇંગ્લિશ નહીં, ચાઇનીઝ ભાષા બોલીને તારા કોણના પટ્ટા ઢીલા કરી દે.
હા ભાઈ શોક પાડે મારવો એટલો માર ના નહીં.
કાકા શોખ નહીં વાપરો.
હા હું આપણું હા
હું ઊંઝો તો તમે આઈને દોરો કાપી ગયા મારો.
લે
શું સાબિત અમે કાપ્યા હોય શું સાબિત લ્યા
હા લે સાબિત લાવું.
કોણ સાબિત લાય સાબિત.
આ ભૂલ્યા પેલા તારા ભાઈબંધને બોલાય નહીં, જા હાલ જ આવશે.
વિપુલભાઈ, ખોટું નીકળ્યું તો હાથ ગોઠવડી ને બૈડો ભૂકા ગાધી નાખી એટલું રાખજો.
બીજો બોલાવું.
એટલે ભત્રીજા આ ક્યાં
હા,
હું હતું વિપુલભાઈ?
જોઈ ગયા છે આવા?
ઓય આવો. તમે મેં હું માગ કરી ખબર હે ને? પેલો અડધો ટુકડો હાલવાની. એ હમણાં આવો.
હા હું આવું વાળામાં જઈને.
ના વાળામાં જઈને પછી વાત આપણો.
હા
આને શું કર્યું મારા ઘરે આવીને?
એવું લાકડી ગોઠાળી હું ના બોલું.
લે લાકડીઓ આપડે તો સરા પડ્યા સરા.
લે આ પાઇપો બાઈપો ચડાયેલી.
લાકડી લેવી ને જા લે બોલા, આપડે ખૂણામાંથી લાકડી લેના મસ્ત.
વાત કું હોય.
લે આ ભત્રીજો મારશે લાગે.
એટલે વિપુલભાઈ, લે લે, છોકરાને વાત તો કર, આમાં નહીં કા મહી નાખો વાત તો આપણા.
એટલે હું વાત કરું છું. હાલે જો ઇનથી ટોટિયાળી છે.
હું બોલવાનું ભાઈ તારે? હા, ઘેર તો નહીં બોલતા,
બંધ દેજો વાપરો.
ભાષણ આવું ભાષણ.
હું બોલવા આવ્યા છો?
ઓય
કે તો મારતી હોય બાયડું તમે બેડામાં બેડામાં વાત કરો.
એ ઘેર મારો હોય પેલા મુદ્દાની વાત કરો. અરે માર દોરો કાપી ગયા કે ના કાપી ગયા?
ઓવો ઓવો,
હા પેલો એ 2 તોલાનો.
એ તો મને નહીં ખબર.
એ ભાઈ ઓય ઓય,
ઓય ધમકી નો આલે તું, એનો બીવાય છે મને ખબર છે.
લે આ
લે કોઈ સબૂત છે એને કે એમને બોલે પેલા ઈ?
તું એ નહીં જોયા?
જોયા હિન
હા
લે સબૂત, સબૂત આલ.
સબૂત આલ્યા હે
સબુદાયમાં વાસોથી જોયા હી.
લે વાંચો તો ભાઈ એ તો જૂઠું બોલે.
લે
વાત કરે છે.
લે કોઈ સબૂત છે?
ચોકનો વાંચી જોયા મોસમ તો નહીં દેખાતા.
તમારે એટલું શક લાગતો તમારે બધા લ્યો ગુજા ફેંદી લો.
ગુજરે તો ફેદવા તો પડશે.
આ વાપરો, આ ગુજા ગુજા પણ ના તો તમારે ઘેર આવીને બધું ઘરે ફેંદી જજો.
હા આ તો હું ફેદી જો
તારે ખોટો ખોટો એના મેં શક નાખો થોડું ચાલતું છે.
અમારે કોઈ ગોમાં ઇજ્જત હોય ના હોય એવું નહીં, એ તો બુધાલાલ છે.
એ તો અમારા કાકા બુધાલાલ છે.
વાત કરો છો.
દોરો તો નહીં, પણ તમને એક વાત કહું, આવ તમે સાચું કહેજો.
હા
આ ભત્રીજા તો થોડે છેટે જા. આ તમે ભત્રીજો બે ચોરી કરો છો, તમે ભત્રીજો તમને કેટલો ભાગ આલો?
ભાઈ જો બે વરે પડી મેલ્યું, તું ચોરીની તો વાત કરતો જ નહીં.
વાપરો, મને ખબર છે દોરો તમે નહીં લઈ ગયા, પણ દોરો જડી જાય છે ને એટલે તમને એક તોલાનો દોરો તમને કાપીને આલજે.
હા તે શું કરું?
હા સાચું બોલી છો કે દોરો કુના જોડે છે?
હા લે મારા ભાઈ, લે ભત્રીજા, આ તો દોરાનું કે ફોલાય ફોલાય ફૂકા.
હા લે દૂર લે લે વિશ્વાસ નહીં આવતો વિપુલભાઈ.
લે મને વિશ્વાસ બધો. આ તો તમારા જેવા બીજા ચોર હોય તો તમારે પાર્ટી મન પા.
એ વાતે સાચી હો.
વાપરો, તમારે એક તોલું ના ગમતું ને એક તોલું આલું 50,000 આલું.
હા હા
તમારે ના આટલો કટકો આલ છે જો, હું તો કેટલું બધું આલું છું.
તે
સાચું બોલી જો, દોરો કોને લીધો?
કહેવાનું નહીં કે હા મારા ભત્રીજો ને દારૂડી બે આયા હતા તાણ
આ નહીં કહું. ઓહો, અને દોરો તો હંતાડ્યો?
એ તો એ ખબર નહીં મને, લઈ ગયા એટલું ખબર મને.
આખો દોરો આલ દો જો, આખો દોરો આલ.
હા પણ ખબર નહીં મને, એ તો નહીં ખબર ચો મેલ્યું
હું દોરો આખો આલ દઉં, જણાઈ નહીં ઘડી. લ્યો પુનાપા, તમારી આ અમાનત તમે મારા આગળ હાથ દીધો એ.
તો આપણો તાણ મારા ભત્રીજાને બૂટ ફેંતો બૂટ જો.
હા બુટ હારું, તમે અહીંયા જતા રહો.
હા
વાપરો વાપરો, એ તો તમારા ભત્રીજો તમારે પૂછો ને તો તમારું કહેવાનું કે મેં તો ધમકા એટલે રહ્યા ગભરાઈ ગયા.
હા હા સારું સારું સારું
એકવાર ચેક કરવાની કેવું. એ ભોલા, હમણાં આવતો રે આપણો.
હા
જોઈ લીધું ને?
એ ભાઈબંધ ભોલા ભાઈબંધ હોય આવતો રે.
તો પાવર મારો છે.
એ વિપુલભાઈ પોપડો મારવા કેવો પાણી લાવજો કોહ.
હા પોણી નહીં વાપડો, મારે ફેરથી તલાશી લે.
વાત કહું
લે પાણી તો પવાય.
હા લોટો પર.
પોણી લાવો તરસ્યા થઈ બચારા. મેં હું નહીં જાતો.
તમે જો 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 જો
હા આ હું છું.
લે કાકા કોઈ બોલ્યા જ નહીં.
હા હા લે હું બોલતો એટલે હાથ ભીડીએમ કોઈ તો બોલ્યો નહીં.
હારો
આજ બોલું.
એ તન તાર કાકો બોલાવી લે, જા તન કાકો બોલાવી.
એ તા કાકા બોલાવી જા. એ બોલાય. એ વાત કું, તું કોઈ કહેતો નહીં.
હા
આ દોરો હું તને આલું, તું બોલતો નહીં કોઈ.
મને આટલું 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 દોરો.
હા આટલું અડધા મડધોડો ભાગ આલે પણ કહેતો નહીં.
હા હા ના
તને મેં કાકા કહેતો દોરો તા ગુજાન કાલ દે, ચેલા ગુજાન કાલ દે, તા ગુજાની તા ગુજામ રાખજે, કોઈ કઈ નહીં હો.
હા ગુજમ હા મેલ દઉં.
લે જલ્દી. લે વિપુલભાઈ, લે યાડો કી જેટલી વાર.
હા
લે બેસ.
અલે
લે તમે તો શરમ આવ.
તા બૂટ બગડી ગયા, બૂટ કાઢી દો, બૂટ કાઢી દો.
લે પાણી હવે શું કરવું?
લે પોણી તો પછી વાપડો
વિપુલભાઈ તમારા છોકરા વિવાહમાં ના આવીએ મેં હવે
હા
ચમ.
ચમ કહો આ પૌવામાં હાલે આવી લઈને આરોપ નાખ્યો તો તમે શું કરો એ વખતે?
હા એ તો હવે ના આવજો ને ભત્રીજા હોય આવતો રે.
તાણ
લે તમે તો શિખર છી પતા છો. લ્યો બૂટ કાઢો બૂટ. લે લે જે લ્યો લ્યો લઈ જો. લે આવો તો લઈ જજો.
ના વિપુલભાઈ ના વાત બુટ ચાટી લો હુંગત આઈ લે પગડી.
તમે જુઠ્ઠા તો છો પા, બૂટમાં તો કશું નહીં.
ચમ એટલે મારા બાપની સોગન, મારા એકના એક ભત્રીજાની સોગન, ઈમો હતા ઈમો.
લ્યો તમે દોરો લેવા બદલે તમારા ભત્રીજાને ગદ્દારી કરી તો તમારા ભત્રીજા મારવા બદલે તમે શું કરશો? ભત્રીજાને શોખન જ ખાઈ લીધી ને.
પણ હું કહું એ સાચું કહું, ખોટું નહીં કહેતો હોય. બૂટમાં હતી મુઆ ના.
હજુ વાપરો, હું તમને હવે કશું કહેતો નહીં.
હા
એક આખો તોલો દોરો આલ દઉં અને હમણાં 1 કરોડ રૂપિયાને મારે પોલાન શેટર લાવ્યો એ રીતે તમારા ભત્રીજા.
હું વિપુલભાઈ તમારા ગળાની સોગન હું બૂટમાં જોયું તો હવે ચો મિલે નહીં ખબર મને.
હા પણ સાચું બોલી જો, હજુ કોણ મજા છે,
એટલે સાચું કહું છું, હું કોઈ જોયું જ નહીં ફેર તો મેં.
હજુ કોણ મજા છે.
તમે ના હોય બધાને અંબાળો ફેર લ્યો, ખોટું નહીં કહું હું.
હા સારું સારું બેસી જાઓ.
લે કેટલી લે તમે તો.
એ આ તમને પેલા સંભાળો આપણે. એ ઉભો થા, વાત એટલે
હું નહીં માર આ ભત્રીજા, હું તો તમારો વાળો સાક્ષી ભરવાનો યાર.
એ તો સાક્ષી ભરવા તો તું આવ્યો. બોલા આવ્યો તો રે આપણે
આપણે હું વિપુલભાઈ મકા, પણ હું વિપુલભાઈ મકા લે, પણ મારી ના લેવાય.
ઊભો.
લે
લે વિપુલભાઈ, લે
હા
ભત્રીજાની લો.
એ તો દુશ્મન છે અમારો, તમારો તો સંબંધી હો.
એટલે તમારું ચર્ચી ગયો આ ઘેર મહેમાનોને અપમાન કરો તમારા.
લે જો વિપુલભાઈ સાક્ષી નહીં ભરું પોલીસ તમને પકડી જાય.
એ હો કરતા
હું તો જાઉં ઘેર. હું ના ના
ના ના.
લે ના વિપુલભાઈ
ઓ આ દત્તા જેવું હું બોલા બોલા ખીજામ ચેક કર.
લે આ ફોડો થયો છે.
ફોડો હો જો બોલા લાકડી પર મિલ દે.
અલે લે મન ફોડો થયો લે.
એ કાઢ લે કાઢ.
લે લે ફોડો લે.
શું છે લ્યા, શું છે?
લે.
ચમ છોકરાને હેરાન કરો?
લે વિપુલભાઈ,
ઓ તારી, આ જુઓ, આ તમારા માણસો.
હવે તમે આગારો.
જુઓ, આ તમારા માણસો.
વાય વાય આ
મુના યાડ્યો લે આ વિપુલભાઈ.
ઓલા બે દઈને ભાઈ બે દે.
લે.
એ વિપુલભાઈ, અરે તમે વાળો મારશો, ઉભા રહો, દોરો મારા હાથમાં રાખવો રાખો હો.
હા,
લ્યો, આ લ્યો.
તમારા જોડે રાખો.
અરે તમે હા આ લ્યો, આ લ્યો, એ લે છોકરા.
લે જીતુભા, લે બચાવ કરો.
ચમ બતાવો, આવા ઘરમાં ઘરમાં ચોરીઓ કરે.
લે હું નહીં કરી લે.
હા, હળો આપણે.
તમે શેઠા રહેજો.
લે કાકા,
હા,
લે
હવે પે લડી તાજી લઈને નીકળી જાઓ.
આ તો હેડ હવે તો હાથમાં ગોમ બીજા ગોમ નહીં હેડ.
હા, જલ્દી
એ એ એ હું નહીં આડ્યો. લે વિપુલભાઈ, હું નહીં.
તાણ
લે પેલા બે દોડ્યા.
ચમ.
દોરો તો જો તમે ગુજરાતી.